વાત કરીએ વલસાડની, વાપીના છેવાડે આવેલ સલવાવમાં એક ટ્રાન્સપોર્ટના ગોડાઉન અને એક ઓફિસમાં લાખોની ચોરીની ઘટના બની છે. તસ્કર ટોળકી ગોડાઉનની ઓફિસના બાથરૂમની બારીમાંથી અંદર પ્રવેશ કર્યો અને ઓફિસમાં રાખેલ લાખો રૂપિયા ભરેલી આખી તિજોરી જ ઉપાડીને ફરાર થઈ ગઈ. સવારે જાણ થતાં ગોડાઉન માલિક અને ઓફિસના કર્મચારીઓ તાત્કાલિક ગોડાઉન પર પહોંચ્યા અને પોલીસને જાણ કરી. ઘટનાની જાણ થતાં જ વાપી ટાઉન પોલીસનો કાફલો સ્થળ પર પહોંચ્યો. પોલીસે તસ્કરો સુધી પહોંચવા તપાસ તેજ કરી. પ્રાથમિક તપાસમાં ઓફિસ અને ગોડાઉનની આજુબાજુ અને અંદર લગાવેલ સીસીટીવી કેમેરામાં ચોરીના દ્રશ્યો કેદ થયા છે. ત્રણેય ઇસમોએ મોઢા પર બુકાની બાંધી પ્રવેશ કર્યો, ત્યારબાદ ઓફિસના ખૂણે ખૂણામાં તપાસ કરી અને ઓફિસની તિજોરી ઉઠાવી સાથે લઈ ગયા હોવાનું બહાર આવ્યું છે. વલસાડ જિલ્લા એલસીબી અને વાપી ટાઉન પોલીસ સહિત જિલ્લા પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો તપાસમાં લાગ્યો છે. ત્યારે પોલીસે આરોપીઓ સુધી પહોંચવાના તમામ પ્રયાસો હાથ ધર્યા છે. પ્રાથમિક તપાસમાં તસ્કરો જે તિજોરી ઉઠાવી ગયા છે તેમાં 14 લાખથી વધુની રોકડ રકમ હોવાનું જાણવા મળ્યું છે.
વાપીના સલવાવ પાસે આવેલ જેપી ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ કંપની જે છે એની અંદર ટ્રાન્સપોર્ટેશનનું કામગીરી કરવામાં આવે છે. આજ વહેલી સવારે પોલીસને જાણ થઈ કે આજે જેપી ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ કંપનીમાં ચોરી થઈ છે. પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી. ઘટના સ્થળે પહોંચવા જાણવા મળ્યું કે આ એક ટ્રાન્સપોર્ટનું મોટું ગોડાઉન છે, ઉપર ઓફિસીસ છે અને ચોર ઇસમો જે છે ઉપર જે બાથરૂમ વાટે ઓફિસમાં પ્રવેશ કર્યો છે અને ઓફિસમાં આજુબાજુ એમણે શોધ્યું છે અને ત્યાંની એક તિજોરી જે છે એ એમણે ચોરી કરી અને પોતાની સાથે લઈ ગયેલા છે. તો જે તિજોરીમાં અંદાજે 14 લાખ રૂપિયા જેવી રકમ હોવાનું પ્રાથમિક અમને જાણકારી મળી છે. તેમ છતાં આ બાબતે લોકો વેરીફાઈ કરશે અને કેટલી રકમ છે એ નક્કી કર્યા બાદ આ બાબતે આગળ કાર્યવાહી કરવામાં આવશે.